નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એવા પ્રશ્નો જોવાના છીએ જે આપણને VSની પરીક્ષામાં લગાતાર પૂછતા આવે છે. કેમ કે તમે જુઓ તો ટ્રાન્સફોર્મરના પ્રશ્નો છે તે પરીક્ષાની અંદર ઘણા બધા પૂછાતા હોય છે, જેમ કે GETCO, MGVCL, UGVCL, DGVCL અને પીજીવીસીએલ, આ પાંચેય કંપનીઓ છે તે બધાની અંદર ટ્રાન્સફોર્મર છે તે પૂછતા આવતા હોય છે. એટલા માટે આજે આપણે છે તે ટ્રાન્સફોર્મરના પ્રશ્નો જોવાના છીએ. આપણે આજે ઘણા બધા ટ્રાન્સફોર્મરના પ્રશ્નો જોઈશું, જેમાંથી તમને અમુક અમુક પ્રશ્નો છે તે VSની પરીક્ષામાં પૂછાઈ શકે. એટલા માટે જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ છે તે આપણે આવા વીડિયો લાવતા રહીએ છીએ. તો મિત્રો, આપણા પ્રશ્નો ચાલુ કરીશું, એક પછી એક બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો. અને સાથે સાથે જો તમારે આ બધા પ્રશ્નો અહીંયા તમે જુઓ છો તેની તમારે જો ટેસ્ટ આપવી હોય તો તમે ટેસ્ટ પણ આપી શકો છો બિલકુલ ફ્રીમાં. આપણી ITI electrician એપ્લિકેશનની અંદર છે જઈને તમે ટેસ્ટ પણ આપી શકો છો. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ તેની અંદર Wattsapp ગ્રુપ છે, Telegram ગ્રુપ છે, આની પણ લિંક સાથે આપેલી છે, તેની અંદર પણ જોઈન થઈ જજો. તો મિત્રો, હવે આપણા પ્રશ્નો ચાલુ કરીશું. બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, બધા જ પ્રશ્નો આઈએમપી છે. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર ડીસી પર કામ કરતો નથી, કારણ કે ટ્રાન્સફોર્મર છે તે ડીસી પર કામ કરતો નથી, તેનું કારણ શું હોય છે? તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ફ્લક્સમાં ફેરફાર ન થાય. ટ્રાન્સફોર્મર ડીસી પર કાર્ય એટલા માટે નથી કરતો કેમ કે તેની અંદર ફ્લક્સમાં ફેરફાર થતો નથી. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મર મુખ્યત્વે શું કરે છે? ટ્રાન્સફોર્મર છે તે મુખ્યત્વે શું કરે છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે option B, voltage બદલે છે. ટ્રાન્સફોર્મર છે તે મુખ્યત્વે વોલ્ટેજ બદલે છે. આ છે તે આપણો સાચો જવાબ છે. ટ્રાન્સફોર્મર મુખ્યત્વે શું કરે છે? તો તે વોલ્ટેજ બદલે છે. હવે તેના પછી મિત્રો આપણો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનું કાર્યક્ષમતા સૌથી વધુ શું હોય છે? ટ્રાન્સફોર્મરનું કાર્યક્ષમતા સૌથી વધુ શું હોય છે? પ્રશ્ન નંબર 3, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, 98%થી વધુ હોય છે. ટ્રાન્સફોર્મરનું કાર્યક્ષમતા એટલે કે તેની એફિશિયન્સી કેટલી હોય છે, આ આપણને પ્રશ્ન પૂછેલો છે. તો તેની અંદર આવશે 98%થી વધારે, 98 અથવા તો 95% આપેલું હોય તો પણ તે સાચો જવાબ રહેશે. એટલે આ છે તે આપણું 98%થી વધારે છે તે જવાબ સાચો રહેશે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરનું મુખ્ય ભાગ કયું છે? ટ્રાન્સફોર્મરનો મુખ્ય ભાગ કયું છે? મિત્રો, બધા જ પ્રશ્નો આઈએમપી છે, ધ્યાનથી જોઈ લેજો, કેમ કે એવું નથી કે સિમ્પલ પ્રશ્નો છે એટલે નહીં પૂછાય પરીક્ષાની અંદર. પરીક્ષાની અંદર આમાંથી ગમે તે પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. ટ્રાન્સફોર્મરનું મુખ્ય ભાગ કયું છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી, કોર. કોર જે છે તે ટ્રાન્સફોર્મરનો એક મુખ્ય ભાગ કહેવાય છે. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર શું કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે કે જે આ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર છે તે શું કરે છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, વોલ્ટેજ વધારશે. જે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય છે તે હંમેશા વોલ્ટેજમાં વધારો કરે છે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર છે તે વોલ્ટેજમાં વધારો કરે છે. હવે તેના પછીથી આગળનો પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન નંબર 6. તો આ પ્રશ્ન છે કે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર શું કરે છે? આગળનો પ્રશ્ન હતો કે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર શું કરે છે, તો એની અંદર હતું કે વોલ્ટેજ વધારે છે, અને અહીંયા આપણને પૂછેલું છે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર શું કરે છે, તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, વોલ્ટેજ ઘટાડે છે. તમે સિમ્પલ સમજી લો કે સ્ટેપ ડાઉન હોય, ડાઉનનો મતલબ કે ઘટશે, એટલે કે તે વોલ્ટેજ ઘટાડશે, અને સ્ટેપ અપ હોય તો તે વોલ્ટેજને વધારશે. એટલે આ બે પ્રશ્ન છે તેની અંદર કન્ફ્યુઝન ન થઈ જાય એ રીતે જોઈ લેજો. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરમાં કયો ધાતુ વાયર તરીકે વપરાય છે? ટ્રાન્સફોર્મરમાં કયો ધાતુ વાયર તરીકે વપરાય છે? પ્રશ્ન નંબર 7. આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. ટ્રાન્સફોર્મરમાં કયો ધાતુ વાયર તરીકે વપરાય છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી, કોપર. ટ્રાન્સફોર્મરમાં છે તે કોપર ધાતુ વાયર તરીકે વપરાય છે. તેના પછીનો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, કે ટ્રાન્સફોર્મર કયા પ્રકારનું યંત્ર છે? ટ્રાન્સફોર્મર છે તે કયા પ્રકારનું યંત્ર છે? આવો પ્રશ્ન પણ આપણને પૂછી શકે છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી, સ્ટેટિક. ટ્રાન્સફોર્મર છે તે એક સ્ટેટિક પ્રકારનું યંત્ર છે. યાદ રાખી લેજો, ટ્રાન્સફોર્મર છે તે સ્ટેટિક પ્રકારનું યંત્ર છે. હવે તેના પછીથી આગળનો પ્રશ્ન જોઈએ, ટ્રાન્સફોર્મર કઈ ટાઈપના કરંટ સાથે કાર્ય કરે છે? ટ્રાન્સફોર્મર જે છે તે કઈ ટાઈપના કરંટ સાથે કાર્ય કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, AC, alternating current. તમે જુઓ તો તેની અંદર ડીસી છે, ત્યારબાદ પલ્સેટિંગ પલ્સ ડીસી છે, ત્યારબાદ કન્ટિન્યુઅસ કરંટ છે. આ બધા કરંટો આપેલા છે, પણ તેની અંદર છે તે અલ્ટરનેટિંગ કરંટ એટલે કે એસી કરંટ છે તે આપણો સાચો જવાબ રહેશે. ટ્રાન્સફોર્મર કઈ ટાઈપના કરંટ સાથે કાર્ય કરે છે? તો એસી કરંટ સાથે કાર્ય કરે છે. તેના પછીનો મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, ટ્રાન્સફોર્મરમાં ફ્લક્સ કઈ બાજુ પ્રવાહી કરે છે? ટ્રાન્સફોર્મરમાં ફ્લક્સ છે તે કઈ બાજુ પ્રવાહી કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે option A, core. Option A, core. Transformer flux છે તે કોર બાજુ પ્રવાહ કરે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરમાં લોસ ઘટાડવા માટે શું ઉપયોગ થાય છે? લોસ ઘટાડવા માટે શું ઉપયોગ થાય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે option B, laminated steel core. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરમાં લોસ ઘટાડવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? તો તેની અંદર આ જવાબ આવશે લેમિનેટેડ સ્ટીલ કોર, યાદ રાખી લેજો. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરમાં આયર્ન લોસ કઈ રીતે થાય છે? ટ્રાન્સફોર્મરની અંદર છે તે આયર્ન લોસ કઈ રીતે થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, હિસ્ટેરિસિસ અને એડી કરંટથી. ટ્રાન્સફોર્મરમાં આયર્ન લોસ જે છે તે હિસ્ટેરિસિસ અને એડી કરંટથી થાય છે. મિત્રો, જો તમને કોઈ એવો પ્રશ્ન લાગતો હોય કે આનો જવાબ ખોટો છે તો તમે કમેન્ટ કરી અને જણાવી શકો છો, કેમ કે ક્યારેક અમારાથી પણ ભૂલ થઈ જાય એટલે તમે જણાવી શકો છો. આપણે બને એટલા ચેન્જીસ કરી દઈશું, કેમ કે આમાં બધું મટીરિયલ અલગ અલગ હોય છે એટલે ક્યાંક જવાબ કદાચ આડાવળો હોય તો તમે જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરના વોલ્ટેજ અને ટર્ન્સનું શું સંબંધ છે? ટ્રાન્સફોર્મરના વોલ્ટેજ અને ટર્ન્સનું શું સંબંધ છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, સીધો, કે ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ અને ટર્ન્સનો સીધો સંબંધ છે. તેના પછી હવે આગળનો પ્રશ્ન જોઈશું કે ટ્રાન્સફોર્મરમાં પાવર લોસમાં મુખ્ય બે પ્રકાર છે. ટ્રાન્સફોર્મરમાં પાવર લોસમાં મુખ્ય બે પ્રકાર છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, આની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન બી, કોર અને કોપર. ટ્રાન્સફોર્મરમાં પાવર લોસના મુખ્ય બે પ્રકાર હોય છે. કયા કયા? તો કે કોર અને કોપર, આ બંને પ્રકાર તેની અંદર હોય છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરમાં ઓઇલનો ઉપયોગ શા માટે થાય છે? ટ્રાન્સફોર્મરમાં ઓઇલનો ઉપયોગ શા માટે થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. ઘણા બધા મિત્રોને તેના જવાબ ખબર હશે, જેને નથી ખબર તે ધ્યાનથી જોઈ લેજો. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી, કુલિંગ અને ઇન્સ્યુલેશન માટે. ટ્રાન્સફોર્મરમાં ઓઇલ ભરેલું અંદર હોય છે, તેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો તેનો ઉપયોગ છે તે કુલિંગ અને ઇન્સ્યુલેશન માટે કરવામાં આવે છે. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ટ્રાન્સફોર્મરનો. આ બધા પ્રશ્નો તમારે મિત્રો GETCO, એમજી, યુજી, ડીજી કે પીજી આ દરેક કંપનીમાં પૂછાય છે. ટ્રાન્સફોર્મર કેમ કે તમે જુઓ તો મુખ્ય એક ટોપિક કહેવાય છે, તેની અંદરથી હંમેશા ઘણા બધા પ્રશ્નો નીકળતા આવે છે, કેમ કે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ બધી કંપનીઓમાં કરવામાં આવે છે, એટલા માટે ત્યાંથી પણ પ્રશ્નો તમને પૂછે છે. અને આ વખતે તમારે 100 માર્કનું પેપર આવશે જે બધા મિત્રોને ખબર હશે. એટલે જેટકોવાળા ખાસ, કેમ કે હવે ટૂંક સમયમાં જ તે લોકોને છે તે ભરતી આવવાની છે, એટલે તૈયારી તમારી ચાલુ કરી દેજો. આપણી ITI electrician એપ્લિકેશનની અંદરથી તમારે જો તૈયારી કરવી છે તો તમે ત્યાંથી પણ તૈયારી કરી શકો છો. અંદર તમને ઘણા બધા કોર્સ આપેલા છે તે તમે મેળવી અને અંદરથી તમારી તૈયારી કરી શકો છો.
તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન આપણો જોઈએ કે ટ્રાન્સફોર્મરના આઉટપુટમાં કારગર પાવર શું હોય છે? ટ્રાન્સફોર્મરના આઉટપુટમાં કારગર પાવર શું હોય છે? તો મિત્રો, તેની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન સી, વોટ. ટ્રાન્સફોર્મરના આઉટપુટમાં કારગર પાવર વોટ હોય છે. હવે તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન, કોપર લોસ પરિભાષિત થાય છે. કોપર લોસ પરિભાષિત થાય છે, તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ કયો આવશે? તો તેની અંદર જવાબ આવશે option A, I2 square R loss. Copper loss પરિભાષિત થાય છે, તો તેની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન એ. હવે તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે પ્રશ્ન છે કે હિસ્ટેરિસિસ લોસ પર આધાર રાખે છે. હિસ્ટેરિસિસ લોસ પર આધાર રાખે છે, તો તેની અંદર જવાબ આવશે option C. Option C, frequency અને મેગ્નેટિઝમ, કે ફ્રીક્વન્સી અને મેગ્નેટિઝમ છે તે હિસ્ટેરિસિસ લોસ પર આધાર રાખે છે. આ ટાઈપના પણ પ્રશ્ન આપણને પૂછી શકે છે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરનું મુખ્ય સાધન શું છે જે ફ્લક્સને વહન કરે છે? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન શું છે કે ટ્રાન્સફોર્મરનું મુખ્ય સાધન શું છે જે ફ્લક્સને વહન કરે છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે આ option C, iron core. Iron core એ આપણો સાચો જવાબ રહેશે. ટ્રાન્સફોર્મરનું મુખ્ય સાધન આ શું છે જે ફ્લક્સને વહન કરે છે? તો તેની અંદર જવાબ આવશે આયર્ન કોર. હવે તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન છે, કોઈ પણ ટ્રાન્સફોર્મરના કાર્યક્ષમતા સૌથી વધારે હોય છે જ્યારે. પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો કે કોઈ પણ ટ્રાન્સફોર્મરના કાર્યક્ષમતા સૌથી વધારે હોય છે જ્યારે, તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી. ઓપ્શન સી એ આપણો સાચો જવાબ છે. કોપર લોસ બરાબર આયર્ન લોસ. કોઈ પણ ટ્રાન્સફોર્મરમાં કાર્યક્ષમતા સૌથી વધારે હોય છે જ્યારે કોપર લોસ બરાબર આયર્ન લોસ થાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ધ્યાનથી જોઈ લેજો. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ કે એક આઈડિયલ ટ્રાન્સફોર્મરમાં પાવર લોસ કેટલો હોય છે? એક આઈડિયલ ટ્રાન્સફોર્મરની વાત કરવામાં આવી રહી છે. આઈડિયલ ટ્રાન્સફોર્મરમાં પાવર લોસ કેટલો હોય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી. ઓપ્શન સી, 0%. એક આઈડિયલ ટ્રાન્સફોર્મરમાં પાવર લોસ કેટલો હોય છે? તો તેની અંદર હોય છે 0%. હવે તેના પછી નેક્સ્ટ પ્રશ્ન, લોસ ઘટાડવા માટે ટ્રાન્સફોર્મરમાં શું ઉપયોગ થાય છે? આપણે કોઈ ટ્રાન્સફોર્મરનો લોસ ઘટાડવો છે તો તેની અંદર શું ઉપયોગ થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, Silicon steel lamination. Loss ઘટાડવા માટે ટ્રાન્સફોર્મરમાં સિલિકોન સ્ટીલ લેમિનેશનનો ઉપયોગ કરવામાં આવે છે. ધ્યાનથી જોઈ લેજો. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય ધોરણ. આપણને અહીંયા ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય ધોરણ પૂછેલું છે. મુખ્ય કાર્ય ધોરણ પૂછેલું છે, તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, વોલ્ટેજ બદલી શકાય છે. વોલ્ટેજ બદલે છે. ટ્રાન્સફોર્મરનું આપણે મુખ્ય કાર્ય શું હોય છે કે આપણે વોલ્ટેજ તેના બદલી શકીએ. આપણે જો વધારે વોલ્ટેજની જરૂર હોય તો આપણે વોલ્ટેજ અપ પણ કરી શકીએ છીએ અને વોલ્ટેજ ડાઉન પણ કરી શકીએ છીએ. ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય આપણે છે તે વોલ્ટેજને બદલવાનું હોય છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરના પ્રાથમિક અને દ્વિતીય વચ્ચે કઈ રીતે પાવર ટ્રાન્સફર થાય છે? આઈએમપી પ્રશ્ન છે. ટ્રાન્સફોર્મરમાં પ્રાથમિક અને દ્વિતીય વચ્ચે કઈ રીતે પાવર ટ્રાન્સફર થાય છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, મેગ્નેટિક ફ્લક્સ દ્વારા. ટ્રાન્સફોર્મરની અંદર આપણે જોઈએ તો પ્રાઇમરીથી સેકન્ડરી બાજુએ જે પાવર ટ્રાન્સફર થાય છે તે કઈ રીતે થાય છે? તો તેની અંદર આવશે મેગ્નેટિક ફ્લક્સ દ્વારા. પ્રાઇમરીથી સેકન્ડરી બાજુ જે છે તે મેગ્નેટિક ફ્લક્સ દ્વારા વહન થાય છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છે કે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર શું કરે છે? સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હોય છે તે શું કરે છે? આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે વોલ્ટેજ ઘટાડશે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર વોલ્ટેજ ઘટાડશે. તેના પછીનો આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર ડિઝાઇન કરતી વખતે કોને પ્રાથમિકતા આપવામાં આવે છે? આપણે ટ્રાન્સફોર્મરને જ્યારે ડિઝાઇન કરવામાં આવે છે ત્યારે સૌપ્રથમ પ્રાથમિકતા કોને આપવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે કાર્યક્ષમતા. ટ્રાન્સફોર્મર ડિઝાઇન કરતી વખતે સૌપ્રથમ છે તે કાર્યક્ષમતાને પ્રાથમિકતા આપવામાં આવે છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે ઓટો ટ્રાન્સફોર્મરમાં કેટલા વાઇન્ડિંગ હોય છે? ઓટો ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર કેટલા વાઇન્ડિંગ હોય છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એ, એક. ઓટો ટ્રાન્સફોર્મરની અંદર એક વાઇન્ડિંગ હોય છે. ધ્યાનથી જોઈ લેજો. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન, ઓટો ટ્રાન્સફોર્મરનું મુખ્ય લક્ષણ શું છે? ઓટો ટ્રાન્સફોર્મર જે હોય છે તેનું મુખ્ય લક્ષણ શું છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન એ, ઓછો લોસ. ઓટો ટ્રાન્સફોર્મર હોય છે તેનું મુખ્ય લક્ષણ એ હોય છે કે તેની અંદર લોસ ઓછો થાય છે.
હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન, ટ્રાન્સફોર્મરના દ્રવ્ય સ્વરૂપે કઈ પ્રવાહી વપરાય છે? ટ્રાન્સફોર્મરના દ્રવ્ય સ્વરૂપે કઈ પ્રવાહી વપરાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, ઓઇલ. હવે એવો પ્રશ્ન પૂછે કે ટ્રાન્સફોર્મરની અંદર કયું ઓઇલ ભરવામાં આવે છે, આવો પણ પ્રશ્ન કદાચ આપણને પૂછી શકે છે. એવું નથી કે આ જ ટાઈપના પ્રશ્ન પૂછે. તે પરીક્ષાની અંદર હંમેશા તમને પ્રશ્નો અંદરથી પ્રશ્ન બનાવીને પૂછતા હોય છે, જેથી તમને છે તે પ્રશ્ન ડિફિકલ્ટ તમારા માટે થઈ જાય. એટલા માટે અલગ અલગ ટાઈપના પ્રશ્નો હોય છે, તે પ્રશ્નની અંદરથી પ્રશ્ન કાઢીને પૂછતા હોય છે. અહીંયા પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરના દ્રવ્ય સ્વરૂપે કઈ પ્રવાહી વપરાય છે. ચાલો, તે બધા મિત્રોને ખબર છે કે તેની અંદર ઓઇલ વપરાય છે, પણ હવે એવો પણ પ્રશ્ન આપણને પૂછી શકીએ કે કઈ ટાઈપનું ઓઇલ વપરાય છે. તો મિત્રો, યાદ રાખી લેજો કે ટ્રાન્સફોર્મરની અંદર હંમેશા છે તે મિનરલ ઓઇલ વપરાય છે, મિનરલ ઓઇલ વપરાય છે. યાદ રાખી લેજો, ટ્રાન્સફોર્મરની અંદર મિનરલ ઓઇલ વપરાય છે. હવે ત્યારબાદ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મરમાં વધુ લોસ ક્યાં થાય છે? ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર સૌથી વધારે લોસ કયો થતો હોય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન એ, કોપર લોસ. ટ્રાન્સફોર્મરની અંદર વધારે છે તે કોપર લોસ થતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેટલા પ્રકારના લોસ ટ્રાન્સફોર્મરમાં હોય છે? હવે આ પણ આપણને ખબર હોવી જોઈએ કે ટ્રાન્સફોર્મરની અંદર લોસ તો થાય છે, પણ કેટલા પ્રકારના લોસ તેની અંદર થતા હોય છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, બે પ્રકારના લોસ થાય છે. ટ્રાન્સફોર્મરની અંદર હંમેશા છે તે બે પ્રકારના લોસ થાય છે. હવે ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મરના કાર્યક્ષમતા માપન માટે શું જોઈએ? ટ્રાન્સફોર્મરના કાર્યક્ષમતા માપન માટે શું જોઈએ? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન સી, બંનેનું ગુણોત્તર. આપણે ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતાનું માપન કરવું હોય, આપણે માપ કરવું હોય કે તે કેટલી કાર્યક્ષમતા આપે છે, તો તેની અંદર છે તે બંનેનું ગુણોત્તર કરવું પડે છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરમાં જો ટર્ન રેશિયો 2:1 હોય તો તે શું છે? ધ્યાનથી જોઈ લેજો કે ટ્રાન્સફોર્મરમાં જો ટર્ન રેશિયો 2.1 હોય તો તે શું છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, સ્ટેપ ડાઉન. ટ્રાન્સફોર્મરમાં જો ટર્ન રેશિયો 2.1 હોય તો તે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર છે. અથવા તો આપણને ઊંધું પૂછેલું છે. ચાલો, અહીંયા આપણને આપેલું છે કે 2:1, 2:1, પણ આપણને કદાચ એવી રીતે આપ્યું હોય કે 1:2, તો તેની અંદર આપણે જવાબ આવશે સ્ટેપ ડાઉન. ટ્રાન્સફોર્મરમાં જો ટર્ન રેશિયો 1:2 આપેલું હોય તો તેની અંદર આવશે સ્ટેપ અપ. ધ્યાનથી જોઈ લેજો. હવે તેના પછી આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનું I2 square R loss કઈ કઈ પર નિર્ભર છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી. શેના પર નિર્ભર છે? તો કરંટ અને રેઝિસ્ટન્સ બંને પર. ટ્રાન્સફોર્મરનું I square R loss છે તે કરંટ અને રેઝિસ્ટન્સ આ બંને ઉપર નિર્ભર હોય છે. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરના આયર્ન લોસ કોના પર આધાર રાખે છે? ટ્રાન્સફોર્મરના જે આયર્ન લોસ હોય છે તે કોના પર આધાર રાખે છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, બંને, બી અને સી બંને. એટલે કે બી એટલે કે ફ્લક્સ અને સી એટલે કે ફ્રીક્વન્સી. ટ્રાન્સફોર્મરના આયર્ન લોસ છે તે ફ્લક્સ અને ફ્રીક્વન્સી આ બંને ઉપર આધાર રાખે છે. હવે ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન શું છે કે ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ ન્યુટ્રલ બનાવવું ક્યારે જરૂરી બને છે? આપણે ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર વોલ્ટેજને ન્યુટ્રલ બનાવવું ક્યારે જરૂરી બને છે? આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, ગ્રાઉન્ડિંગ માટે. ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ ન્યુટ્રલ બનાવવું ક્યારે જરૂરી છે? તો જ્યારે આપણે ગ્રાઉન્ડિંગની જરૂર હોય છે ત્યારે તેને બનાવવું જરૂરી છે, ન્યુટ્રલ બનાવવું જરૂરી છે. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ રેગ્યુલેશન એટલે શું? ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર વોલ્ટેજ રેગ્યુલેશન હોય છે, તો આ વોલ્ટેજ રેગ્યુલેશન એટલે શું? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, વોલ્ટેજનું ફેરફાર. વોલ્ટેજ રેગ્યુલેશનનો મતલબ થશે કે વોલ્ટેજની અંદર ફેરફાર થવો. ક્યારેક તમે જુઓ તો ટ્રાન્સફોર્મરની અંદર વોલ્ટેજ રેગ્યુલેશનનો શબ્દનો ઉપયોગ થતો હોય છે કે અત્યારે વોલ્ટેજ રેગ્યુલેશન થાય છે, તો ત્યારે છે તે વોલ્ટેજમાં ફેરફાર થતો હોય છે. જો વધારે વોલ્ટેજ હોય તો ઓછા થતા હોય ને ઓછા હોય તો વધારે થતા હોય છે, તેને આપણે વોલ્ટેજ રેગ્યુલેશન કહેવામાં આવે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરનું ટર્ન રેશિયો શું સૂચવે છે? ટ્રાન્સફોર્મરનું ટર્ન રેશિયો છે તે શું સૂચવે છે? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, વોલ્ટેજ ગુણોત્તર. ટ્રાન્સફોર્મરનું ટર્ન રેશિયો છે તે વોલ્ટેજના ગુણોત્તરને સૂચવે છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ. ટ્રાન્સફોર્મરના બુકોલ્ઝ રિલે શું શોધે છે? પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો કે ટ્રાન્સફોર્મરના બુકોલ્ઝ રિલે છે તે શું શોધે છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી, આંતરિક ભૂલ. આંતરિક ભૂલ. ટ્રાન્સફોર્મરની અંદર બુકોલ્ઝ રિલે લગાવવામાં આવે છે તો તે શું શોધવાનું કાર્ય કરે છે? તો તે છે તે આંતરિક ભૂલોને શોધે છે. ટ્રાન્સફોર્મરની અંદર બુકોલ્ઝ રિલે છે તે આંતરિક ભૂલને શોધે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે ટ્રાન્સફોર્મરમાં કોર લોસ ઓછા કરવા માટે શું ઉપયોગ થાય છે? ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર કોર લોસ થતા હોય છે, તો આ કોર લોસને ઓછા કરવા માટે શું ઉપયોગ થાય છે? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે option B, laminated core. Laminated core. ટ્રાન્સફોર્મરમાં core loss ઓછા કરવા માટે છે તે લેમિનેટેડ કોરનો ઉપયોગ થાય છે. હવે ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મરમાં ઓઇલનો મુખ્ય હેતુ શું હોય છે? ઓઇલનો મુખ્ય હેતુ શું હોય છે ટ્રાન્સફોર્મરની અંદર? તો મિત્રો, તે આપણે કદાચ આગળ એક પ્રશ્ન જોઈ લીધો કે તેની અંદર છે તે ઠંડક અને ઇન્સ્યુલેશન પૂરું પાડવાનો હોય છે. ટ્રાન્સફોર્મરની અંદર જે ઓઇલ હોય છે તે ઠંડક અને ઇન્સ્યુલેશન પૂરું પાડે છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનો લોસ જે કરંટ વગર થાય છે તેને શું કહે છે? ટ્રાન્સફોર્મર હોય છે તેની અંદર જે લોસ થાય છે તે કરંટ વગર જે લોસ થાય છે તેને શું કહેવામાં આવે છે? તો તેની અંદર જવાબ આવશે option C, no load loss. No load loss. ટ્રાન્સફોર્મરનો loss જે કરંટ વગર થાય છે તેને આપણે નો લોડ લોસ કહેવામાં આવે છે. યાદ રાખી લેજો, નો લોડ લોસ કહેવામાં આવે છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે ટ્રાન્સફોર્મરનો કાર્યક્ષમતા પર પરિભાવિત થાય છે. ટ્રાન્સફોર્મરનો કાર્યક્ષમતા પર પરિભાવિત થાય છે, તો તેની અંદર જવાબ આવશે ઉપરના બધા જ, એટલે કે વોલ્ટેજ પર, લોડ પર અને પાવર ફેક્ટર પર, આ ત્રણેય પર પરિભાવિત થાય છે. ટ્રાન્સફોર્મરનો કાર્યક્ષમતા વોલ્ટેજ પર, લોડ પર અને પાવર ફેક્ટર પર, આ ત્રણેય પર પરિભાવિત થાય છે. અમુક અમુક શબ્દો મિત્રો તમને કોઈ દિવસ નહીં સાંભળ્યા મળશે. ધારો કે અહીંયા આપણને એક પરિભાવિત આપેલું છે. આવા પ્રશ્નો છે તે તમને પરીક્ષાની અંદર પૂછી શકે છે, કેમ કે તેની અંદર શુદ્ધ ગુજરાતીમાં અમુક અમુક શબ્દો મૂકેલા હોય છે, એટલે આપણને બધા શબ્દો છે તે આવડવા જોઈએ. મોટાભાગે આપણે છે તે અંગ્રેજી શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આવા શબ્દો છે તે ગુજરાતી ભાષાના અંદર પણ તમને પૂછતા હોય છે. પરીક્ષાની અંદર મોસ્ટ ઓફ ગુજરાતીમાં તમારે બધું આવતું હોય છે, એટલા માટે આવા શબ્દો આપણને આવડવા જોઈએ. હવે તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરમાં ઇડલિંગ પર કેટલા પ્રકારના લોસ હોય છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, બે, આયર્ન લોસ અને કોપર લોસ, આ બે પ્રકારના લોસ હોય છે. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ, ટ્રાન્સફોર્મરનું આયર્ન લોસ કયા પર નિર્ભર હોય છે? કયા પર નિર્ભર હોય છે? તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે option C, voltage અને ફ્રીક્વન્સી પર. ટ્રાન્સફોર્મરનું આયર્ન લોસ છે તે વોલ્ટેજ અને ફ્રીક્વન્સી પર નિર્ભર હોય છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનું પાવર રેટિંગ કઈ એકમમાં હોય છે? ટ્રાન્સફોર્મરનું પાવર રેટિંગ કયા એકમમાં હોય છે? તો મિત્રો, તેની અંદર જવાબ આવશે option D, kilo volt ampere, KVA, kilo volt ampere. Power ટ્રાન્સફોર્મરનું power rating છે તે કિલો વોલ્ટ એમ્પિયર પર નિર્ભર હોય છે. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરમાં મુખ્ય વાઇન્ડિંગ કેટલા હોય છે? ટ્રાન્સફોર્મરની અંદર મુખ્ય વાઇન્ડિંગ કેટલા હોય છે? તો મિત્રો, તેની અંદર મુખ્ય બે વાઇન્ડિંગ હોય છે. યાદ રાખી લેજો, ટ્રાન્સફોર્મરની અંદર મુખ્ય બે વાઇન્ડિંગ હોય છે, પ્રાઇમરી અને સેકન્ડરી. ટ્રાન્સફોર્મરની અંદર હંમેશા બે વાઇન્ડિંગ હોય છે. અહીંયા પ્રાઇમરી અને એક છે સેકન્ડરી, આ બે વાઇન્ડિંગ તેની અંદર હોય છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર એસીને ડીસીમાં કેવી રીતે બદલે છે? ટ્રાન્સફોર્મર હોય છે તે એસી પાવર અને ડીસી પાવરમાં કઈ રીતે બદલે છે? તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C. Option C, transformer એસીને ડીસીમાં બદલતું નથી. ટ્રાન્સફોર્મર હંમેશા એસી પર જ કાર્ય કરે છે. ટ્રાન્સફોર્મર છે તે એસીને ડીસીમાં બદલતું નથી. ધ્યાનથી જોઈ લેજો, આવો પ્રશ્ન આપણને પરીક્ષાની અંદર પૂછી શકે છે કે અથવા તો એવો પણ પ્રશ્ન પૂછી શકે કે ડીસી ટુ એસી કેવી રીતે બદલે છે? તો મિત્રો, ડીસી ટુ એસી પણ નથી બદલતું અને એસી ટુ ડીસી પણ નથી બદલતું. ટ્રાન્સફોર્મર માત્ર એસી પર જ કાર્ય કરે છે, યાદ રાખી લેવાનું. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ અને કરંટનું અનુપાત શું કહે છે? ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ અને કરંટનું અનુપાત શું કહે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, voltage transformation ratio. ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ અને કરંટનું અનુપાત છે તે વોલ્ટેજ ટ્રાન્સફોર્મેશન રેશિયો છે, તે આપણો સાચો જવાબ છે. મિત્રો, આ બધા પ્રશ્નો છે તે તમારા માટે ખૂબ જ આઈએમપી છે. એક પછી એક બધા પ્રશ્નો જોઈ લેજો. આ બધા પ્રશ્નો છે તે આપણી ITI electrician એપ્લિકેશનની અંદર પણ આપેલા છે. તેની તમને અંદર પીડીએફ પણ મળી જશે અને ટેસ્ટ સિરીઝ પણ મળી જશે. ટેસ્ટ તમને બિલકુલ ફ્રીમાં મળી જશે. આપણી એપ્લિકેશનની અંદર જઈ અને તમે ફ્રી ટેસ્ટની અંદર જશો એટલે ટેસ્ટ પણ અંદર મળી જશે. ત્યારબાદ તમારે VSની પરીક્ષા માટે જો વધારે તૈયારી કરવી હોય તો તમને આપણી એપ્લિકેશનની અંદરથી ફૂલ કોર્સ પણ મળી જશે. ફૂલ કોર્સની અંદર તમને જેટલા પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે બધા ટોપિક પ્રમાણે મળી જશે. અહીંયા તો આપણે જે ટ્રાન્સફોર્મરના થોડાક પ્રશ્નો જોઈએ છે, આનાથી ઘણા બધા વધારે પ્રશ્નો ત્યાં તમને આપેલા છે. તેની અંદર ટોટલ ટોપિકો આવી ગઈ છે, તેની અંદર ટેસ્ટ સિરીઝો, પીડીએફ ફાઇલો, ત્યારબાદ સિમ્બોલ આકૃતિવાળા પ્રશ્નો બધું જ તમને અંદર મળી જશે. જે મિત્રોને લેવું હોય તે દરેક કંપનીના કોર્સ અંદર મળી જશે. તમે અંદર જઈ અને જોઈ અને કોર્સ મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, જે મિત્રો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા Wattsapp ગ્રુપ, Telegram ગ્રુપની અંદર પણ જોઈન થઈ જજો, કેમ કે અવારનવાર ત્યાં તમને માહિતી મળતી હોય છે. કેમ કે તાત્કાલિક જ્યારે કોઈ ભરતી આવે તો તેના ન્યૂઝ પણ તમને તેની અંદર મળી જતા હોય છે, એટલા માટે છે તે જોઈન જરૂર કરી દેજો. ધન્યવાદ.